હે બાપુજી, આ એવી ચી ડાલ છે જે રોટલી ને રોટલા સાથે ના ખવરાય?
હા જમાઈ. મગ ડાલ?
ના.
તુવેર ડાલ?
ના.
ચણાની ડાલ?
ના.
તો તમે જ કો પરું.
ધાણા ડાલ.
હે વાલા, તારા લગ્ન નથી થતા એટલે હવે એવું નથી લાગતું કે તારે ઘઘેણો કરી લેવું જોવે?
તો હવે આ તમને પણ એવું નથી લાગતું કે આ કોકની પારકી પંચાયતો છોડી અને રામની માળા કરવી જોઈએ? આ અમુક અમુક ડોહા તો આ દુનિયામાં આવા એટલા માટે આયા છે કે હગા કરાવવાના તો હેટા રહ્યા, પણ હગા તોડાવા આયા. એક સુંદર મજાનું ગામડું હતું.
હા.
અને ગામડાની અંદર એક પતિ અને પત્ની રહેતા હતા.
વાહ વાહ વાહ.
હજી અહીંયા રહેતા હશે. રોજ રોજ નવા જોક્સ નથા લાવ.
હે વાલા.
હા ખેગારબા.
આ લગ્ન પછી ચાને પછતાવો થાય, પતિને કે પત્નીને?
એમાં તો ખેગારબા આપણને કાંઈ ખબર ના પડે હો.
પણ હાસવા તો પરણેલા હોય એને ખબર પડે. વાઢન.
ચમ વાલા લમડે હાથ આલીને બેઠા છો?
આ મારી જિંદગી તો હવે હાવ એવી થઈ ગઈ છે કે તું હામે કૂતરું ભસીન જાય તો પણ એવું લાગે કે કાંક હારી સલાહ આલીને જો.
એ વાલા, ચમડા?
આ જાઉં છે બાલ કપાવા.
પણ તારે જ્યાં એવડા મોટા બાલ છે, જેણા જેણા છે.
હજી એટલા ઝેણા કરાવા છે કે મારા બાયડીના હાથમાં ના આવે. આ ફાટેલી નોટ અને હાવ બકવાસ રીલ બંને ચાલી જાય છે. બસ શરત એટલી છે કે ઈ છોકરીની હોવી જોઈએ.
વાલા.
હા ભુવાજી.
કોણ બાદરીયું ઘણી પાક છે.
એમ?
ધૂળ જરે એમ ના ઝેરવું તો મારું નામ ભાભરનો ભૂવો ને.
ઈ તો વાત હાફી ભુવાજી, પણ હે આશી આશી રાત પાણી વાળન પાવડા લીન તાર બાદરીયું થાય છે. આ ગર્લફ્રેન્ડ નથી એ વાત ઉપર અમુક છોકરા એટલા દુખી થાય છે, એટલા દુખી થાય છે કે જાણે એમની પાસે કિડની જ ના હોય. આ મન હોય તો ભલે માંડવે રવાય, પણ આ તો પિસ્તાળીસ ડિગ્રી તડકો હોય તો ચાય ના રવાય. આ રેવી છોકરીઓ માથા ઉપર દુપટ્ટો ઢાંકે તરત જ સાપાવાળા લખે ગરમીનો પારો ચડ્યો. અને આ બિચારા છોકરા શક્કર ખાઈને ભર ઉનાળે પડે તોય લખે નવી પેઢી નશામાં ભરકાવ.
આ સમય તમારા લગન ચવાય નતો થાતા, પછી મેં મારી છોડીને તમારાથી લગન કર્યા, ચમ કે મને તમારા ઉપર દયા આવતી.
અને હવે આખા ગામને મારા ઉપર દયા આવે છે. આ ગરમી ગરમી પિસ્તાળીસ ડિગ્રી ગરમી હો.
તારા દેવા કુલરમાં ચાર ડોલું પાણી રેડી જે છે, પણ એક લોટો ભરીને છોડને પાણી ને રેડે અને પછી કહે છે ગરમી પડે છે.
આ ઘરમાં બાયું અને બારી તો વાયું. હવે તમે જ કહો કે શું કરે અમારા જેવા ભાઈઓ?